વિશ્વના સૌથી મોટા લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ સોનાની જ્વેલ્સના ઉદઘાટન પ્રસંગે ભવ્ય જ્વેલરી ફેશન સોમા મોડલોએ આવ જસ પાથ સુરત વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ સોનાની જ્વેલ્સનો આજ રોજ શહેરના ગોડદોડ રોડ જી ફોર જી આર્કેડ ખાતે શરૂ થયો આ શોરૂમની ઉદ્ઘાટનની ઉજવણીના ભાગરૂપે આજરોજ સાંજે એક ભવ્ય જ્વેલરી ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભારતના ટોપ સુપર મોડલ્સ ત્રણ હજારથી વધુ અનોખી જ્વેલરી ડિઝાઇન રજૂ કરે જ્વેલરી ફેશન શોની ખાસિયત એ છે કે આ ફેશન શો બે સિકવન્સમાં યોજાયો જેમાં પ્રથમ સિકવન્સ સાંજે સાતથી સાડા સાત અને બીજી સિક્વન્સ રાતે આઠથી સાડા આઠ વાગે યોજાઈ હતી બંને સિક્વન્સમાં કુલ પંદર મોડલ્સે ત્રણસોથી ચારસો અલગ અલગ લેબ લેપગ્રોન ડાયમંડ જ્વેલરી

શંકરભાઈ ચૌધરી તેમજ અતિથિ વિશ્વાસ તરીકે સુરતના મેયર દક્ષેશ માવાણી સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને વિનસ ગ્રુપના ચેરમેન શ્રી એસ પી શાહ ઉપસ્થિત રહ્યા આ શોરૂમ અઢાર હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોરમાં ફેલાયેલો છે જેને વિશ્વનો સૌથી મોટો લેબ ગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ બનાવે છે શોરૂમના સંચાલક અગસ્ત્ય સોનીએ જણાવ્યું હતું લેબ ગ્રોન ડાયમંડનું ભવિષ્ય ઉજ્જવળ છે તેની અનોખી ડિઝાઇન અને સસ્તી કિંમતોના કારણે ફેશન અને લક્ઝરી ઇન્ડસ્ટ્રીઝમાં તેનું મહત્વ વધી રહ્યું છે તેમણે વધુમાં કહ્યું છે કે અમે પચીસ વર્ષથી ઉદ્યોગમાં છીએ ડાયમંડ ગ્રોઈંગથી શરૂઆત કરી લૂઝ ડાયમંડના વૈશ્વિક વેચાણથી લઈ જ્વેલરી ઉત્પાદન અને હવે ઓનલાઈન તેમજ ઓફલાઈન વેચાણ સુધીની સફર રહેશે ગ્રાહકો ડબલ્યુ પર વિવિધ જ્વેલરી ડિઝાઇન જોઈ શકે છે આ શોરૂમ દ્વારા ફ્રી શિપિંગની સુવિધાનો લાભ લઈ શકે છે ઉદ્ઘાટનની ઉજવણી 22 થી 24 સપ્ટેમ્બર સુધી 3 દિવસના ઇનોગ્રેશન સેરેમની સાથે ચાલુ રહેશે તેઓએ જણાવ્યું હતું કે સોનાની જ્વેલર્સ ગ્રાહકોને નવીન ડિઝાઇન ઉચ્ચ ગુણવત્તા અને સસ્તી કિંમતોનું વચન આપે છે જે લેબ ડાયમંડ જ્વેલરીના શોખીનો માટે એક આદર્શ સ્થળ બની રહેશે સર આપના મારું નામ મગસ સોનાની છે હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલર્સ નો આજે સર આજે શું કાર્યક્રમ હતો આજે 22 સપ્ટેમ્બર છે જે અમારો શોરૂમ નો ભવ્ય ઓપનિંગ હતો અને શોરૂમ અઢાર હજાર સ્કવેર ફીટમાં ઓપન થઈ રહ્યો છે આ વિશ્વનો સૌથી મોટો લેબ ગ્રોન ડાયમંડ નો શોરૂમ ઓપન થયો છે જે અઢાર સ્કવેર અઢાર હજાર સ્કવેર ફીટ નો છે અને અહીંયા સૌથી વધારે વિશ્વની ડિઝાઇનો તમને અવેલેબલ મળશે સૌથી વધારે ડિફરન્ટ ડિફરન્ટ કસ્ટમાઇઝેશન્સ અવેલેબલ થશે વધારે વધારે સુરતના લોકો અને સુરતી આ શોરૂમમાં આવીને સિલેક્ટ કરી શકે ડિઝાઇનો જોઈ શકે અલગ અલગ ઓકેઝન પ્રમાણે એમને રોજ રોજે રોજ માટે જોતું હોય કોઈ પાર્ટી માટે જોતું હોય કોઈ કેઝ્યુઅલ વેર માટે જોતું હોય કે કોઈ બ્રાઇડલ જ્વેલરી લગ્ન પ્રસંગ માટે જોતું હોય તો પણ આપણી પાસે અહીંયા શોરૂમમાં હોય છે ડિઝાઇન આજે ખાસ એક બહુ મોટો કાર્યક્રમ થઈ રહ્યો હતો કે ફેશન શો આ લેવલનો કોઈ દિવસ ના થયો હોય એવો આપણે અહીંયા યોજી રહ્યા હતા આ શોરૂમની અંદર જેમાં પંદર મોડેલો એના અલગ અલગ જ્યુલરી આઉટફિટ પ્રમાણે જ્યુલરી એમને પહેરાવવામાં આવી હતી જેમ કે ડેલી વેર જ્યુલરી એમને પહેરાવવામાં આવી હતી હવે નવું સિક્વેન્સ નેક્સ્ટ સિક્વેન્સ આવશે એ બ્રાઇડલ જ્વેલરી પહેરવામાં આવશે અને બ્રાઇડલ કપડામાં એટલે લોકોને એક અનુભવ થાય કે કેવી જ્વેલરી પહેરવી જોઈએ કેવા કપડાં ઉપર એક નવું કોન્સેપ્ટ આપણે લાવી રહ્યા છે કે ભાઈ ગ્રોન ડાયમંડ હવે એટલું અફોર્ડેબલ પણ થઈ ગયું છે અને લોકોને રીચમાં પણ છે કે એ આવીને જોઈ શકે ડિઝાઇનો બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે